નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગરીબો માટે મોદીએ આપી મોટી ગેરંટી, જેમાં મિત્રો મોદી સરકારે જણાવ્યું કે અમારી સરકારે 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણીથી ભાજપ સરકારે ગરીબ કલ્યાણ સરકાર માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ મળશે. મિત્રો, તમે આ વાતથી સહેમત છો કે કારણ કે મિત્રો મોદીજીએ જણાવ્યું હતું કે મોદી સરકાર 25 કરોડ લોકોને બેમાંથી બહાર આવ્યા છે અને અમુક લોકોનું મિત્રો એવું માનવું છે કે મોદી સરકાર આવ્યા બાદ ગરીબી વધી છે. તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મોદી સરકાર આવ્યા બાદ ગરીબી વધી છે કે ગરીબી ઘટી છે. અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરનું ઘર લેવાનું વિચારો છો તો તમારા માટે મિત્રો આનંદના સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો ઘરનું ઘર સસ્તું મળી રહે એ દિશામાં મિત્રો સરકાર વિચારણા કરી રહી છે. 10 લાખમાં ઘરનું ઘર મળી રહે એ માટે સીએમએ ઉમદા વિચાર કર્યા છે અને પ્રોપર્ટી શોમાં મિત્રો બિલ્ડરો સમક્ષ સીએમએ વિચાર રજૂ કર્યો. સામાન્ય લોકોને મિત્રો ઘરનું ઘર લઈ શકે તે માટે મિત્રો સીએમનો પ્રયાસ છે. સસ્તા ઘર બનાવવા માટે મિત્રો બિલ્ડર્સને આગળ આવવા અપીલ પણ કરી હતી અને અફોર્ડેબલ મિત્રો હાઉસ માટે જરૂરી સુધારા માટે મિત્રો ખુલ્લા મને ચર્ચા કરવા તૈયાર થયા હતા. સાથે મિત્રો બેસીને અફોર્ડેબલ મિત્રો હાઉસની વ્યાખ્યા નક્કી કરવા માટે અપીલ પણ મિત્રો કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે આવ્યા ખુશીના સમાચાર, જેમાં મિત્રો એક મહિના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પશુધન વીમા સહાય યોજના માટે મિત્રો અરજી ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં મિત્રો 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 સુધી અરજી કરી શકશો. તો જે પશુપાલન ભાઈઓ મિત્રો આ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય તે લાભ મિત્રો લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘટી શકે છે પેટ્રોલ અને ડીઝલના ભાવ, જેમાં સરકાર નવા વર્ષમાં મિત્રો મોંઘવારીથી ત્રસ્ત સામાન્ય જનતાને મિત્રો મોટી રાહત આપી શકે છે. સીઆઈઆઈએ મિત્રો નાણાકીય વર્ષ 2025 અને 26ના બજેટ માટે પોતાના સૂચનોમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવાની અપીલ મિત્રો કરી દીધી છે. જેમાં મિત્રો સીઆઈઆઈના ડિરેક્ટર મિત્રો જનરલ ચંદ્રજીત બેનર્જીએ કહ્યું હતું કે ઘરેલું વપરાશની ભારતની ગ્રોથ જર્ની માટે મહત્વપૂર્ણ રહી હતી, પરંતુ મોંઘવારીના પ્રેશરે મિત્રો ગ્રાહકોની ખરીદીને શક્તિને મિત્રો ખૂબ ઘટાડી દીધી છે. જેમાં મિત્રો ફ્યુલ સેન્ટ્રલ એક્સાઇઝ ઘટાડવાથી મિત્રો સંપૂર્ણ મોંઘવારીને ઘટાડવા અને ખર્ચ કરવા યોગ્ય આવક વધારવા માટે મદદ પણ કરશે. તો હવે ટૂંક જ સમયમાં મિત્રો 2025 અને 26નું બજેટ રજૂ થશે, તેમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલ અંગે મહત્વપૂર્ણ જાણકારી આપણને મળી શકે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લકી ડ્રોના નામે ચાલતા ધંધા સામે લાલ આંખ જોવા મળી રહી છે. જેમાં બનાસકાંઠામાં લકી ડ્રો ચલાવનારા 7 લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગૌશાળા, શિક્ષણ, અનાથ બાળકોના નામે મિત્રો કરતા હતા લકી ડ્રો. જેમાં મિત્રો લકી ડ્રોમાં લોકોને લોભામણીથી લાલચ આપીને ટિકિટો લેતા હતા. ટિકિટનો દર મિત્રો જાણીએ તો 299, 399 રાખતા હતા અને લોકોને ટિકિટ માટે ઉશ્કેવતા હતા. જ્યારે મિત્રો ડીવાયએસપી ફરિયાદી બન્યા હતા અને બનાસકાંઠામાં લકી ડ્રોના કિંગના નામે પોતાની ઓળખાણ આપતા આરોપી અશોક માળી સામે મિત્રો ગુનો પણ નોંધ્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ, જેમાં ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા મિત્રો પીએમ કુસુમ યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં મિત્રો સોલાર પંપ લગાવવા માટે મિત્રો પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના મિત્રો સોલાર પંપ માટે મિત્રો 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે મિત્રો આ યોજનાને મિત્રો 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું મિત્રો લક્ષ્ય પણ રાખ્યું છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો લાભ તમે લઈ શકો છો અને તમારે વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માટે ઈચ્છો છો તો તમે ઓનલાઈન અરજી કરીને અથવા મિત્રો ઓફલાઈન અરજી કરીને મિત્રો તમે આમાંથી લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે મિત્રો વર્ષના પ્રથમ દિવસે 3 પ્રકારના બેંક ખાતાઓ બંધ કરવાનો મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. જેમાં મિત્રો છેલ્લા 12 મહિનામાં કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ ન દેખાય એવા ખાતાઓ નિષ્ક્રિય કરવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા પણ ખાતા મિત્રો 1 જાન્યુઆરીથી બંધ કરવામાં આવી જશે. તો તમામ મિત્રોને ખાસ જાણકારી મેળવી લેવી. તો મિત્રો ડોરમેટ એકાઉન્ટ આ એક એવું એકાઉન્ટ છે જેમાં મિત્રો 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ પણ વ્યવહાર ના કર્યો હોય તેને મિત્રો ડોરમેટ એકાઉન્ટ કહેવામાં આવે છે. તો મિત્રો ડોરમેટ એકાઉન્ટ બંધ કરવામાં આવી જશે. કોઈ પણ વ્યવહાર વગરના મિત્રો બેંક એકાઉન્ટ હોય તો વ્યવહાર ચાલુ કરી નાખજો, નહીંતર મિત્રો બેંક એકાઉન્ટ બંધ કરવાનો મિત્રો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો નવા વર્ષમાં મિત્રો મહિલાઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો દિલ્હીની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ મિત્રો દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે મિત્રો નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓ માટે મિત્રો 1000 રૂપિયાની જગ્યાએ મિત્રો 2100 રૂપિયા મળી શકે છે. મિત્રો ઝારખંડ સરકારે મહિલાઓ માટે મિત્રો 2500 રૂપિયા આપવાનું શરૂ કરી દીધું છે. જ્યારે મિત્રો મધ્યપ્રદેશની લાડલી બહેના યોજના હેઠળ તેને મિત્રો વધારીને 3000 રૂપિયા મિત્રો કરવામાં આવી શકે છે. તો ગુજરાતમાં પણ મિત્રો મહિલાઓ માટે આવી કોઈક યોજના ચાલવી જોઈએ, મહિલાઓને મિત્રો સહાય મળવી જોઈએ. અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો મિત્રો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. તો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને મિત્રો વર્ષે 36,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી મિત્રો પાલક માતા પિતા યોજનામાં મિત્રો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં મિત્રો વિધવા માતાના જો પુનઃલગ્ન કરે છે અને બાળકોને કોઈ સગા સંબંધીઓને ત્યાં ઉછરે છે તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખતા કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના મિત્રો બાળકોને મહિને મિત્રો 1000ને અધિકારી વિભાગ દ્વારા મિત્રો દર મહિને મિત્રો રૂપિયા 3000ની સહાય મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર માતા પિતાના લગ્નો ને તેમના સંતોના સગા સંબંધીઓ ત્યાં રહે છે તો તેવા કિસ્સામાં મિત્રો પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પર્દોફાશ થયો. મિત્રો ગોધરા મામલતદારમાં કચેરીમાં મિત્રો જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરવામાં આવી હતી. અહીં મિત્રો રેશન કાર્ડ માટે મિત્રો 23 રૂપિયાની કામગીરી માટે 300 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ગોધરામાં મિત્રો રેશન કાર્ડની કામગીરીમાં મિત્રો અરજદારોને તકલીફ થઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીઓ મિત્રો વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લીધી હતી અને તે જ સમયે આ ભાંડો મિત્રો ફૂટ્યો હતો. તેમાં મિત્રો મોટા સમાચાર અત્યારે ગુજરાત તરફથી મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.